બધાને ઘરે ઘરે.
એમ નહીં, ઓલો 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 આપણે અહીંયાથી આવ્યું ને એ ફોર્મ કાઢો તો ક્યાં છે?
તો કે
ઓલો બેનનો તમે ચેક ચાક કર્યો એ લાવો તો.
એ તો મારે ચેક સાહેબ થયું તો એક એ તો લે.
ગુજર સાહેબ નામ ભાઈ.
હા
હા,
હવે યાર, તમે તો કાલે પણ મને મળ્યા ને, પણ હું તો તમને ગોતવા હાટું કરીને, મને શું ખબર તમે છે. આ આપણે ઓકે જ છે આ તો.
હા,
જો આ ફોર્મ છે, જો આ ફોર્મમાં બધું સાચું હતું, છતાં પણ તમે ચેક ચાક કરીને આમાં શું કર્યું તમે મને કહો.
તો એ તો મારે ત્યાં ભૂલથી શેકાઈ ગયું છે.
એમ નહીં, ભૂલથી નથી ચેકાણો, મારી વાત સાંભળો.
તો
આમાં આ ભાઈનો છે, આ ભાઈનો એ પણ તમે હાથે ભરી ફોનથી ને નાખી દીધું. આ ભાઈનું, ફિરોજભાઈનું, આનું
કેના ભાઈ? એટલે એ ઓનલાઈન નથી એન્ટ્રી કરી કઈ?
ને ભલે ઓનલાઈન નથી કરી, આવા કેટલા એમ કર્યા. હમણાં તેસીન બાપુનું હતું, તેસીન બાપુનું એમ તમે એમ ફોનથી એમ કર્યું, તમે એનું એ ફોન એ રીતે જ કર્યું સાહેબ.
અરે ચાર ફોર્મ ભરે, ચાર. એમ ને એમ નહીં, એના બધાને રૂબરૂ બોલાવીને મેં ગુલિસ્તામાં કર્યું હતું ને.
એમ નહીં સાહેબ, તમને ને મને બેયને ખબર છે કે આમાં ચેક ચાક ચાલે એમ નથી.
હા
તમને ને મને ખબર છે, આ ભાઈને ખબર છે નહીં.
હા
ચેક ચાકની તમને ને મને ખબર છે કે આમાં નહીં ચાલે આ ફોર્મમાં.
હા હા, પણ ચેક અમુક ચેક થઈ ગયો તો.
આ ભાઈને ખબર છે? નથી ખબર. તો સાહેબ આપણે થોડુંક વ્યવસ્થિત આ ફોનથી કઈ રીતે એમ ફોનથી તમે કઈ રીતે આની વિગત લખી નાખો?
હા, પણ મારી પાસે આના નંબર હોય, એપિક નંબર હોય, પછી આના ફોન નંબર.
એમ નહીં, આ વિગત પૂરી ક્યાં છે?
હા,
હાલો મને કયો, આ વિગત પૂરી ક્યાં છે?
કઈ રીતે તો હજી ભરવાની બાકી છે ને.
આમાં જો પેલા એને મારી વાત સાંભળો, એ નહીં ભરવાની બાકી નથી, આ તો કમ્પ્લીટ થઈ ગયું.
હા, ભરવાની બાકી. કયો સાદા ઓનલાઈન.
આ ભાઈ એમ કહે છે કે કમ્પ્લીટ થઈ ગયું, રેડી.
હા
આ ભાઈ અહીંયા રૂબરૂ ઊભા એ એમ કહે છે કે મારું એ કમ્પ્લીટ તમે ફોનથી કરી લીધું સાહેબ.
હા હા, ફોનથી ખાલી ને એના અમુક નામ પૂછવાના હોય તો મારે પૂછવાનું ફાયદામાં.
તો ફોનથી આ થઈ જાય તો ખાલી એમ નહીં, ખાલી નામ આમાં નથી સાહેબ. જો આમાં પેલા અટક આપણે અહીંયા જન્મ તારીખ લખવાની, અહીંયા એના આધાર કાર્ડ નંબર લખવાના.
હા, તો એ આધાર કાર્ડ.
મારી વાત સાંભળો, આ ગુલજાર સાહેબ બાપુ છે તો એની આઈડેન્ટિટી પ્રૂફના નંબર અહીંયા નીચે લખવાના સાહેબ.
હા
પછી આઈસામાં છે એના નંબર લખવાના, પછી આના નંબર લખવાના.
હા,
આમાં ક્યાં વિગત પૂરી છે મને કહો. આ ફોર્મ અધૂરો છે, તમે અત્યારે નાખો ને તો આ ફોર્મ રિજેક્ટ જાય સાહેબ.
તો ઓનલાઈનમાં આ બધી વસ્તુ ફરજિયાત આમાં વૈકલ્પિક
હા, સાહેબ એમની આમાં માંગ્યું છે, આમાં જે વસ્તુ માંગી છે તો એ માંગવાનું કારણ શું હશે? ફરજિયાત હશે તો જ માંગ્યું ને સાહેબ.
નહીં, આમાં કીધું વૈકલ્પિક હોય તો.
એ આ એક જ વૈકલ્પિક છે, મારી વાત સાંભળો, આ વૈકલ્પિક એક જ છે, બાકી બીજા બધી છે
પછી અહીંયા હું લખ્યું? પછી અહીંયા જો ઉપલબ્ધ હોય તો, નકર કઈ જરૂરી નથી
એ સાહેબ પિતાના આઈડેન્ટિટી પ્રૂફ ઉપલબ્ધ હોય તો એમાં લખેલું છે માતા પિતાનું.
તો. હા, એમ.
જો અહીંયા બધી વસ્તુ, હા એ વસ્તુ શું છે?
પછી અહીંયા જો લાગુ પડતું હોય તો એટલા માટે.
એ વસ્તુ જીવનસાથીની છે કે જીવનસાથી તમને લાગુ પડતું હોય તો.
હા
પછી મોટી ઉંમરના બાપ હોય અને મોટી ઉંમરનો હોય, મારી વાત સાંભળો, મોટી ઉંમરનો હોય અને એનું આઈડેન્ટિટી પ્રૂફ ન હોય તો એમાં વિકલ્પ લખેલું છે.
હા, પણ હજી મારી પાસે. હા
હવે તમે આ નાખી દો છો, તમે આ બધીનું, મારા પોતાનું ક્યાં છે?
હા, પણ આવડો કોઈ લખતા નહીં.
હાલો, મારા પોતાનું મને એમ છે કે તમે નાખી દીધું છે,
નહીં, તમને તો હા તમને બતાવી એટલે ઓનલાઈન જ નહીં, ઓલામાં લખ્યું હશે ને કઈ ઓલા તમારો ભાઈ
પણ હું કામ લઈ ગયું એમ, મારું હું કામ લઈ ગયું એમ?
પછી એ પૂછીને તો તમને ફોન નહીં આવ્યો ને?
મને નથી ખબર કે મારું ફોર્મ ભરાણું નથી આવ્યું, કંઈ નથી આવ્યું.
હા, તો આનો લખ્યો હોય તમારો, તો આનો લખ્યો હોય ને અમુક અમુક એ મારા ઘરે પડ્યા ને, એ મારા ઘરે પડ્યા, હું બતાવી તમને કાલે, હું બતાવી દઈશ.
તો મને બતાવો ક્યાં છે મારું? હાલો,
એ મારા ઘરે પડ્યા,
હા સાહેબ તમારી ભૂલ છે અને આ તમે હજી જાજા બધી કર્યા છે, રેડી.
એ તમને હું ઘરે બતાવી દઈશ.
આમાં જેટલા બી તમે ફોર્મ ભરેલા છે ને બધી તમે બીજા ફોર્મ ક્યાં ભરેલા મને બતાવો તો.
મેરે ફોર્મ ભરેલે ચાર ફોર્મ આમાં નથી ભરેલા.
આમાં છે એ બતાવો તો, આમાં ભરેલા છે.
આને જ ભર્યા.
આ કયા છે?
આ તો મારી ઓલી યાદી છે.
બતાવો તો. નહીં, યાદી નહીં.
યાદી છે.
આ ફોર્મ કયા છે આ?
આ તો નહીં, તો ખાલી જુનાગઢ.
આ બી ભરેલે ને.
જો મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો.
ના
આ વિગત ઉપરની વિગત લખેલી નથી, નીચેનું બધું તમે કરી નાખ્યું.
ના, એ તો ખાલી જુનાગઢ ને gujarat નહીં જ લખ્યું. જો આ ક્યાં છે, બાકી યાદી કઈ લખેલા જ નથી. નથી લખ્યું હજી કઈ સમીરભાઈ, ખબર.
આના લીખેલા
આ કોણ છે હજી? જો,
હુસેનભાઈ
જો
હા, હુસેનભાઈ, હમીદાબેન,
આ બી ના બી લીખેલા
આ જો આ બધું વિગત કમ્પ્લીટ થઈ ગઈ છે, તમારે પાસે ભરેલા છે, પણ આમાં વિગત ક્યાં પૂરી છે મને કયો.
એ તો નંબર જ છે. પણ હજી લખવાની છે બધી વિગત, એને પૂછી પૂછીને.
તો ક્યાં એમ નહીં, ક્યારે પણ એમ આ પૂછીને જ લખેલું હશે કે તમે આમને આમ લખી નાખ્યું?
નહીં, પૂછીને જ, હું થોડું લખું.
તો પછી પૂરી સાહેબ પૂરી વિગત લખાય ને, પૂછીને માણસ આવ્યું હોય તો પૂરી વિગત લખાય ને.
ફરી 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 લખું, હજી લખવા લખવા હા, નંબર લખેલા છે, પણ હજી આને હું ઘરે ઘરે મળીને પૂછીને દઈએ.
આ બધી ફોર્મમાં જો ખાલી નંબર લખેલા છે, આ બધું
તો મારે
હું તમને એમ કહું છું તો તમે એક કામ કરો, મને આ છે ને, તમે આગળ છો ને, ચાલો આપણે એને ઘરે ઘરે પૂછી લઈએ કે આ આનું કરે અહીંયા
બાપુની દુકાન ઠેકાણા નહીં.
નહીં સાહેબ. હવે આમાં આ તમે બધું ગૂંચળો કર્યો છે, હવે હું તમારી હારે આવું તો આ ગૂંચળામાં મારું નામ પડાવે ને, એ જ થાય ને.
આવ્યું. નહીં નહીં, ગુસ્સો એવું નહીં.
શું થાય?
ઘરે આ બધા બાકી નથી, આ બધા ફોર્મ હજી કેટલા બધા, આ બધું બાકી છે, મારે ભરવાનું નથી.
मेरे फॉर्म फोन से
હે
હે સાહેબ,
मेरे चार फॉर्म भर लिए, मेरे अब्बा का फॉर्म भरा, इनके अब्बा का दोनों फाइल लिखा
આનું નામ ગોતો તો તો
ફોન છે
फोन सी सवाल करा अरे भाई
પણ લીખવામાં નહીં ને ફોન છે કાંઈ લીખવાની છે પણ
એવું નહીં. अब्बा पूछते क्या खबर है, अभी अभी मेरे सामने क्या हुआ, तेसिन बापू को मैंने बुलाए थे, तो तेसिन बापू ने क्या किया कि भाई मुझे फ़ोन है, तुम्हारे માનું નામ તો क्या, તમારા પપ્પાનું નામ તો ક્યાં, તમારા દાદાનું, તમારે ઘરવાળી
હવે ફોન आया तो हाँ हाँ इनके दो फोन आए थे मुझे।
હા
છે, એ વિગત ले ली थी, विगत लिखना की जाने दिया। मेरा पोतू का भी नूच करा है, सुनो नहीं है इसके पास, मेरा पोतू का भी नूच करा है।
अरे ऐसा मैसेज નાખ દે કે ભાઈ ફોન પર છે ને કોઈને કોઈ કે બી વિગત દેણી કી નહીં, બરોબર હે? તમારે બીએલઓ તમારે ઘરો આવે,
हाँ देखो इनके दो फोन आए ले मैं सवारे पीछे मैंने फोन करा था, देख रही है इनके फोन दो आवे ले बाहर ने
આ ફોર્મ ગોતી જોઈએ ને ગુજરભાઈ
કયા નંબર है?
चार को।
નામ ગોતો આનું
98240
હા, પણ એ મેચ કરી લાવો ને.
हाँ।
55987.
કરી લ્યો.
હા, પણ એને મેં ફોન કર્યો છે, હવે એને પાછો કેસ, બરોબર છે, માગું છું, સમજી ગયા છે?
કઈ વાંધો નહીં સાહેબ. ભાઈ કોટ વિસ્તાર ઉનાના તમામ લોકોને જાગૃત કરવા માંગુ છું કે કોટ વિસ્તારની અંદર જે બીએલઓ કામ કરે છે એ વ્યવસ્થિત રીતે કરતા નથી. આ નાગજીભાઈ છે, એનો પ્રૂફ છે મારી પાસે, એ બધી જેમ તેમ ફોર્મ ભરી ભરીને નાખી દે છે. એટલે કોટ વિસ્તારને ખાસ જાગૃત કરું છું બધીને કે ભાઈ વ્યવસ્થિત રીતે તમે તમારું ફોર્મ હાથે ભરો, વ્યવસ્થિત ચેક કરો. હું સમીર ભિસ્તી.
નહીં નહીં.